એ પડી ગયા તારે એકલાથી? વાહ હર્ષદ. તો તીર્થને લઈ જાય ને પછી જાય રૂપેણ પાસે. એ દુઃખ કાંઈ ખતમ નહીં હોતા બે. આ આપણી ગૌશાળાની બીજી એવી ગાય છે કે જે કુંટી થશે. બાકી જો આપણે બધા માણસો આવ્યા હતા, બધું બતાવી દીધું, બરાબર ને? જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે અહીંયા આપણી ગૌશાળાએથી જ કરી છે. અને ગૌશાળા પણ આપણે વાડામાં છે. જો અહીંયા ગાયોને બધીને આમ પરી છે, ઢોઈ રાખી છે. અને અત્યારે આપણે હરગવાને આ ડાર પાડવાની છે ઉપરથી. આ રાંઠું બાંધી નાખી હર્ષદે. તીર્થ હવે થોડીક વાર રહેવા દે અને અહીંયા આવતો રહે. હવે ખાલી આપણે છે આમ કટ તો થઈ ગયું છે, અહીંયાથી ખાલી ખેંચીને પાડવાની છે. પડી ગયા તારે એકલાથી? વાહ હર્ષદ, હા હા હા, જો પાડી નાખી હો. વાહ વાહ વાહ. હવે છે આમાં સિંગુને ખાસ આવવા દે તીર્થ. હવે થોડીક ઓરી લઈ લેવી કે પાણીથી? સિંગુ જો હુકાઈ ગયેલ છે ને અમુક છે, પણ તોય બધી ખાઈ જવાની. આવી ગયા હો બધા. જોજો હમણાં કેવા ચોટે ઈ બધા ખાવા માંડ્યા ને.
હવે
કેમ હવાર હવારના વહેલા આવી જાવ ભાઈ?
ગાયું દોવાને ખાણ મેલવા.
એમ જો કેમ ખાવા માંડી બધી. પોપટે લીધી હો હિંગે. અરે આ જીવણી અહીંયા છે. સરસ ખાય છે ને. આ સિંગ રહે ને, સિંગની અંદર સૌથી વધારે મિનરલ્સ હોય. આપણે જે પાવડર ખવડાવીએ ને, પાવડરની જરૂર ના પડે. પણ હવે શું આખું વર્ષ સિંગ ના હોય એટલે પાવડર ખવડાવવો પડે, બરાબર ને? નહીં તો આમાં છે એટલા વિટામિન ને મિનરલ હોય કે એની વાત છોડી દો તમે. તો હવે એ તો બધી ખાશે ને. હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે દોવાઈને બધું થઈ ગયું છે ઓકે. અને હવે જઈશું આપણે ઘરે. ઘરે જઈ નાહી ધોઈ નાસ્તો પાણી કરીએ. તો આપણે છે આપણી ગૌશાળાએથી ઘરે આવી ગયા હતા. ઘરે આવી નાહી ધોઈ નાસ્તો પાણી કરી લીધો છે. અને જોઈ શકો છો મહેશભાઈની ગાય બધી છૂટી ગઈ અને જે અહીંયા હાજર રહેતી હોય એને બારે બાંધી નાખી છે. બાકી આ તો જો આમ અધર જ ઊભી રહ્યો. આ જો ધોરીનો એ મસ્ત દૂધ પીને અત્યારે ઊભો છે, રિલેક્સ કરે છે. અને હવે જાય આપણે પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોઈએ શું કામકાજમાં છે. તો હવે છે આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને પાંજરાપુર આવીને ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. બાકી અત્યારે છે અહીંયા જોઈ શકો છો માંદાવાળા વાડામાં આપણે છે અને બધા ઢોર છે મકાઈ ખાય છે. આ બે જે ડ્રેસિંગના કામ છે એ કરવાના છે, એ હવે જોઈ લેશું. તો પાંજરાપુર છે બધું કામ ઓકે કરીને અત્યારે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. અને ગૌશાળા જો પાણી તો કાંઈ આવવાનું નથી, એટલે અહીંયા જે આપણા ટાંકા છે ને એમાંથી પાછળનો હવાડો ભરી નાખ્યો છે ઓકે. અને બાકી આ બધાને બતાવી દઉં, રામ લખન ભરત ને આ મથુર ક્યાં ગયો? આ રે મથુર. અને બાકી જો આજે તો ઓને કોટિયું પહેરાવી છે, કેવું લાગે કોમેન્ટ કરીને કહેજો.
અને ઘણા આપણા મિત્રો છે ને નામ આપણે કોમેન્ટ કરીને કહે છે, પણ આપણે નામ આનું છે ને પ ઉપરથી રાખવાનું છે, પ ઉપર. એટલે જો તમને કોઈ સારું નામ યાદ હોય ને તો પ ની કોમેન્ટ કરવાની. બધા લાખી અને ઘણા બધા નામ હે, મને તો યાદ નહીં, પણ શું છે કે આપણે પ ઉપરથી રાખવાનું છે, એટલે એ જો કોઈને નામ આવડતું હોય તો એ કોમેન્ટ કરજો. બાકી આ બધા ઓકે છે. હમણાં નીણ નાખી દે અને પાછળના વાડામાં બતાવી દઉં તમને. સવારે જો આ બધો આ સરગવો ને બધું આપણે કાપ્યું હતું ને એમને પડ્યું છે, એટલે એ પેલું સાઈડમાં રાખવું પડશે અને પછી અહીંયા નીણ થશે. પાણી આ જો હમણાં ચાલુ કરી હતી પણ આટલું અધૂરું રહી ગયું. બાકી આ સવારના જો અહીંયા નાખ્યું હતું ને બધું ખાઈ ગયા કમ્પ્લીટ. બાકી જો બધા બેઠા છે અહીંયા છાંયે, ટાટા છાંયે. ટાટો તો નહીં હોય બચારીઓને, પણ આમ છાંયે બેઠા છે. બાકી બધા ફરેરા ને ઘોડી અહીંયા છે ને એવું છે. અને અત્યારે નીણ નાખી દે જો અહીંયા હર્ષદ લઈને આવે છે નીણ, દેખાય? બધા નીણ નાખી દે પછી છે આપણે રૂપેણ જોવા જવાની છે, જે આપણી ગાય છે ને વિયાઈ ગઈ છે એ, તો અહીં નીણ નાખી દે ને પછી જાય. તો હવે આપણે છે બધા નીણ નાખી દીધી છે ને બધા ખાય છે. આ એક બારે ડાળ પડી ગઈ હતી ને એ અંદર નાખી દીધી, એમાંય ખાય છે. અને આ પારે છે એને ખાવું નહીં એટલે ઊભી નહીં થઈ. તો હવે છે ફટાફટ આપણે જાય ઘરે, તીર્થને આવવું છે ત્યાં કને ગાય જોવા, તો તીર્થને લઈ જાય પછી જાય રૂપેણ પાસે. તો આપણે છે અહીંયા ગાય કને આવી ગયા હતા, તીર્થને જાહલને બંનેને આવવું હતું. કેમ છે જાહલ?
મજામાં.
વાસડો કેવો છે?
હારો.
હાચે વાસડો આવ્યો છો તીર્થ. ये दुख काहे खत्म नहीं होता बे? હે વાસડે કા દુઃખ. આપણો જે વ્રજ છે એનો જ છે અને આ પાંચમો વાસડો આવ્યો છે, જો કે હું આપણી પાસે નથી પણ આપણા મિત્ર પાસે છે. અને હવે હું તમને ગાય બતાવવા જઈ રહ્યો છું. આ એનો વાસડો છે અને વ્રજનો છે. અને જોઈ શકો છો આપણી રૂપેણ. રૂપેણ છે એ આપણી જે જમના જાનકી છે ને એની જ મોટી બેન છે. આપણે ગયા વેતરે જ છે અહીંયા દીધી હતી. અને રૂપેણની આપણે વાત કરીએ તો રૂપેણ છે એ ગોપાલની છે, જીએલડીબીના, જે જીએલડીબીમાં જૂનો ગોપાલ હતો ને એની. અને એની માં છે ઝેર, જે આપણે કને હતી લગભગ 2 વર્ષ પહેલાં છે, એ દેવલોક પામી છે એની. બાકી જોઈ શકો છો આપણી રૂપેણ. અને આ આપણી ગૌશાળાની બીજી એવી ગાય છે કે જે કુંટી થશે. જો આપણી કેસર અને આ બીજી રૂપેણ કુંટી થશે. બેન કેવો વાસળો છે?
મસ્ત.
મસ્ત હે ને? વાલો વાલો લાગે છે. ઊભો કરતો એને. આ રૂપેણ હમણાં આપણે અહીંયા આવ્યા ને ત્યારે બેસી ગઈ છે. કરતી ઊભો કર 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 કર.
એની માં ઊભી થઈ.
રૂપેણ જો ઊભી થઈ ગઈ છે.
પીડી ગયો.
નહીં થતો
પગ જ નથી માનતો.
એવું. બાકી જોઈ લો રૂપેણ ઊભી થઈ ગઈ છે.
અને વાસડો તો ઊભો થયો નહીં તીર્થથી. તીર્થભાઈ, હાલો તો જાવું હે ને?
હાલો.
જોઈ લીધી બરાબર?
જોઈ લીધી.
બેન, તે કેટલાક સમયથી જોઈ નથી?
હવે થઈ.
હે? હા, જે થઈ ગયો જો ઊભો વાસડો. તો હવે તો છે અહીંયા બીજું કંઈ કામ નથી. આ રૂપેણને જે આપણે તમને બતાવવાની હતી એ બતાવી દીધી અને તીર્થને અને જાહલને પણ બતાવી દીધી. તો હવે જાશું આપણે ઘરે જ. તો આપણે છે જે રૂપેણને જોવા ગયા હતા ત્યાંથી છે આપણે ઘરે આવી ગયા હતા અને ઘરે જોઈ શકો છો જાહલબેન, તીર્થભાઈ અને હર્ષદભાઈ આજ તો આવ્યા છે. કેમ છે ગૌશાળા જોઈ તમે? ક્યારે બનાવી છે આવી? હા, જોતા રહ્યો, થોડાક ટાઈમમાં બનાવશું, થોડાક હાલી જાય ને અમે પછી. બાકી અહીંયા આવો, ધોરીના પાસે આવો. કેમ છે ધોરીનો?
સારો છે.
બેન, ગમે તને?
હમ. હમ.
કેવોક
મસ્ત.
મસ્ત છે ને? જો આમ બાકી બધી ગાયો જો અહીંયા હે. આ નેપિયર શું મવડી લાગે ની, પાછળથી નાખી છે અહીંયા, જે પાછળ છે ને ત્યાંથી. આ બંને મા દીકરી અહીંયા બાંધ્યું છે અને બે આ અહીંયા. અહીંયા છે ને આ વાટીને નાખ્યું છે. જો આ કેમ છે મુંડો, અહીંયા થોડો આ મસો થયો છે પણ એ તો એની રીતે ઓટોમેટિક ખરી જશે હમણાં. બાકી આ મોહનવાળી એને હમણાં શું આ તડકો થોડો વધારે લાગે છે એટલે એને ઘરે જ રાખે છે. બાકી છે અને અત્યારે છે આપણે પાંજરાપુર જવાનું નથી, આપણે છે મહેમાન આવ્યા છે તો એને લઈને જવાનું છે બહાર, એટલા માટે છે પાંજરાપુર નહીં જાય અને આગળ વાત કરશું. લગભગ હવે સીધા છે આપણી ગૌશાળાએ મળશું. બાકી જો આપણે બધા માણસો આવ્યા હતા તો બધું બતાવી દીધું, બરાબર ને? તો હવે મળીએ હવે સીધા સાંજે. તો આપણે જ્યાં બહાર જવાનું હતું બધે ફરીને અત્યારે છે આપણે ફરી આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ જોઈ શકો છો બધી ગાયો ઓકે બંધાઈ ગઈ છે. અને આ વાસળો એકદમ નબળો આપણો જે છે ને એ અત્યારે જો ખાણ ખાય છે, એના વિશે આપણે ક્યારેક વાત કરશું. એ શું છે એની તૈયારી બીજી ચાલુ છે એટલા માટે. બાકી અહીંયા જોઈ શકો છો આપણી જે રતન છે એ દવાઈ ચાલુ છે. અને આજે તો ઘણા મિત્રોની કોમેન્ટો આવી કે તમારો વ્રત દેખાતો નથી ને ક્યાં ગયો ને, તો વ્રત ક્યાં ગયો નથી, અહીંયા જ છે. તમને અત્યારે જ બતાવી દઉં. આ પાછળના વાળામાં અત્યારે જ પૂર્યો છે. આખો દિવસ તો શું આડવા જાય એટલા માટે હોય નહીં હાજર, નહીંતર સવાર સાંજ તો હોય જ અને રાતે અહીંયા જ હોય છે. હમણાં બતાવું તમને, દેખાય છે અહીંયા કંઈ ખાય છે તો ત્યાં જઈને તમને બતાવી દઉં હમણાં. ત્યાં શું આ કંઈક નાખ્યું લાગે આ બાજુમાં જ્યાં સ્કૂલ છે ને એ લોકોએ જ કંઈક જો આ બધું કાપીને નાખ્યું છે એટલા માટે બધું ખાય છે ત્યાં. આપણે એક દી આ સરગવો ખવડાવ્યો તો તમને ખબર હોય તો. ડીવોર્મિંગ કરે છે એ જો લીમડો ખાઈને. ના લીમડો નહીં, આ તો બીજું છે, આસો પાલવ છે, આસો પાલવ. વ્રજ, અરે વ્રજ, વ્રજ વ્રજ અહીંયા જ છે, ક્યાંય ગયો નથી. તો તમે જોઈ લીધો. અને હવે છે ફટાફટ છે આપણે જે હર્ષદે શું જે ગાયોને દોવાઈ કરવાની હોય એને ખાણ બનાવીને ફટાફટ દોવા માંડે. અને આપણે જે બીજી ગાયો છે, વાસુડા છે, એ બધાને ખાણ આપણે બનાવવાના હોય તો એ બનાવીએ. તો હવે છે આપણે ગાયોને છે દોવાઈ થઈ ગઈ છે, ખાણ ખવડાવી લીધા અને અત્યારે જોઈ શકો છો નીણ એક બાકી છે, બાકી બધી લાઈન ટુ લાઈન ઊભી છે. એમને અહીંયા બે ત્રણને નખાઈ ગઈ છે તો એ ખાય છે જો. અને હવે બસ નીણ નાખીને ઘરે જવાનું છે એ જ છે. તો હવે તો બીજું કાંઈ છે નહીં, એટલે હે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળી કાલના નવા વિડીયોમાં.